વામન ભગવાને બલિરાજાને કીધું, હે બલિરાજા, મેં એવું સાંભળ્યું છે કે દુનિયામાં તારી જેવો કોઈ દાનવીર નથી. હવે કોક આપણને આમ કહે તો આપણે ચડી જાય કે નહીં? તમારી જેવું કોઈ નથી એટલે તરત ચડી જાય. એટલે બલિરાજા આપણને બહુ અભિમાન આવ્યું, હા, આ પૃથ્વી ઉપર અત્યારે વર્તમાન સમયમાં મારી જેવું કોઈ દાનવીર નથી. ભગવાને કીધું બસ આ જ નડે છે. યાદ રાખજે બલિ, દુનિયામાં બધા જ છે, સમય પ્રમાણે બધા વર્તન કરે છે, તારી પાસે અત્યારે છે એમાંથી મારે કાંઈક જોઈએ છે. હવે કાંઈક જોઈએ છે એટલું કીધું તા તો બલિરાજાએ લિસ્ટ આપી દીધું. ગામ કાંચન ગુણવદ ધામ તુલ્યમ, તમારે ગામડાઓ જોઈએ છે તો ગામડાને ગામડા આપી દઉં. કાંચન એટલે સોનું, તમે કહેતા હોય તો મારા રાજકોષમાં જેટલું સોનું છે બધું આપી દઉં. તમે કહેતા હોય તો અશ્વ એટલે ઘોડા આપી દઉં. તમે કહેતા હોય તો ગાયો આપી દઉં. તમે કહેતા હોય તો તમારા લગ્ન કરાવી દઉં. લે, વામન ભગવાને કીધું લગ્ન કરવાના એક ઓલરેડી છે ઉપર લક્ષ્મીજી, એટલે લગ્ન કરવા નથી. અરે તમે કહેતા તો બ્રાહ્મણની દીકરી આરે લગ્ન કરાવી દો. ભગવાને કીધું ના, લગ્ન કરવા જ નથી. તો શું જોઈએ છીએ? હવે બોલ્યા ભગવાન કે મારા મારા ડગલાથી માંડી ત્રણ ડગલા પૃથ્વી જોઈએ છે. ત્રિપાદ દત્તાની ભૂમિ, ભૂમિ એટલે પૃથ્વી. મારા પગલાથી, આમાં બુદ્ધિ નહીં વાપરતા હો, સાંભળજો. ઘણા લોકો એમ કે ભગવાને જ્યારે પગલા માંડ્યા ત્યારે ભગવાન નાના અમથા હતા અને પછી ભગવાન વિરાટ થઈ ગયા. તો વિરાટ થઈ નહીં તે બલિરાજાનું કઈ ગયું ખરા? તમને ખબર છે આપણે ત્યાં સાત ચિરંજીવી છે, એમાં સેકન્ડ નંબર કોનો આવે? બલિરાજાનો. શું કામે? તો કે બલિરાજાને પોતાના કરીને ભગવાને રાખ્યા, એને માર્યા નથી. ભગવાન જેની ઉપર કૃપા કરે, કૃપા આવી રીતના જ કરે છે. ભગવાને સૌથી પહેલા કીધું મારા ડગલાથી માંડી ત્રણ ડગલા પૃથ્વી આપ. હવે મારા ડગલા એટલે મારું ડગલું ગમે એવડું હોય, ભગવાન વામન પણ હોઈ શકે ને વિરાટ પણ હોઈ શકે. ઘણા પાછા બુદ્ધિ એવી વાપરે ને વાત, ભગવાને એક ડગલામાં પૃથ્વી માપી લીધી તો બધા ગુજરી ન ગયા, કચડાઈ ન ગયા. લે હે ભગવાન, બસ આમ જ તર્ક કર્યા કરે હો નકરા. ભગવાન આમ ડગલું માંડ્યું બધા ગુજરી નહીં ગયા હોય, આવા પ્રશ્ન કરે અમને. ઠાકોરજીને ઓલો ટોપલો લઈને ગયા તો ટોપલો ક્યાંથી આવ્યો? વસુદેવ પાસે. તું હુઈ જા. યાદ રાખજો, બધી વાતમાં છે ને પ્રશ્ન ન હોય, અમુક જગ્યાએ શ્રદ્ધા હોય, અને શ્રદ્ધા બહુ જરૂરી છે. આપણો ધર્મ જ શ્રદ્ધા ઉપર ટકેલો છે, અને શ્રદ્ધા નહીં હોય તો યાદ રાખજો, કરેલું કર્મ છે ને બધું નિરર્થક થઈ જશે.
આ પણ એક શ્રદ્ધાનો વિષય છે. ભગવાને કીધું વામનમાંથી વિરાટ મારે બનવાનું છે, પણ એમાં પણ સમાજનું જ કલ્યાણ છે, એમાં બલિનું જ કલ્યાણ છે. કથા છે, ત્રણ ડગલા પૃથ્વી માગી એટલે બલિ ખડખડાટ હસવા લાગ્યા કે તમને માંગતા આવડતું. હવે ત્રણ ડગલા કોઈ પૃથ્વી માગે તો ઊભું રહેતા ફાવે બરાબર? ભગવાને પણ ભગવાનનો વિવેક છે, ભગવાનને ખબર છે આ એટલું જ આપી શકશે. ચાર ડગલા કેમ ન માંગ્યા ભાઈ? હરિભાઈ કોઠારીના શબ્દ, આપણા મુંબઈના હરિભાઈ કોઠારી, ભગવાન ધારે તો ચાર માગી શકતા અને બલિ ન આપી શકત તો ભગવાન એવું કોઈ દી ઈચ્છતા નથી કે સામેવાળો આપી ન શકે. ભગવાન હંમેશા એવું ઈચ્છે છે સામેવાળા પાસે હું જાઉં અને ઈ આપી હોતે શકે. એટલા માટે જલારામ બાપા પાસે ગયા હતા, ખબર છે ને? રક્તપિત્યાનું રૂપ લઈને ભગવાન રામ ગયા અને શું કીધું? તારી ઘરવાળી આપી દે. જલારામ બાપા એની ઘરવાળીને કીધું વીરબાઈ માને કે તમે જાઓ. અને બીજું મજાની વાત, જો રામ ભગવાનને ખબર હતી આપી દેશે એટલે જ અત્યારે આવે જોઈ ઘરવાળી એમ કે આને લેતા જાઓ. અને આ બહુ સત્ય છે સાહેબ, ભગવાન પણ ન્યા જ માગવા જાય છે જ્યાં ભગવાનની ઈચ્છા પૂરી થાય. બલિરાજાની પાસે ભગવાનની ઈચ્છા પૂરી થવાની હતી. આહા સાહેબ, કેવી સરસ મજાની કથા. આ કથા કરતા હોય ને એટલે અંદરથી ઉમંગ આવે હો. ભગવાન કાંઈ બાકી ન રાખે સાહેબ. બાઇબલમાં લખેલું છે, અમે બાઇબલ વાંચેલું છે એટલા માટે બાઇબલમાં એવું લખેલું છે, એક વખત તમારો જન્મ થાય મૃત્યુ સુધીમાં એક વખત ગોડ તમને મળવા આવે, પર્સનલી ગોડ તમને મળવા આવે. અને મહાભારતમાં એવું લખેલું છે, મળવા પણ આવે ને માગે પણ. એટલે બંને સાચું. ગોડ આખું બાઇબલ મેં વાંચેલું છે, આખું અપ ટુ એન્ડ. ગોડ એકવાર તમને ચોક્કસ મળવા આવે છે. મહાભારતમાં લખેલું, આવે તેને માગે હોતે. જો આપણી આંખ ઓળખી જાય કે આ મારો રામ, આ મારો કૃષ્ણ, તો બેડો પાર. પણ હજી સુધી ઓળખાતો, યાદ રાખજો, આવશે જ જન્મથી મૃત્યુ. કારણ કે મહાભારતમાં કનૈયાના વચન છે કે જન્મ થયો એટલે હું એકવાર તને મળવા આવીશ. પણ આપણી આંખ નથી ઓળખી શકતી, એ વાત પછીની છે. પણ જો ઓળખી જાય તો પછી સમજી લેવાનું, જન્મ જન્મ કા સાથ હૈ તુમારા હમારા, તુમારા હમારા. આ પિક્ચરનું ગીત નથી હો, માફ કરજો. હા, વાસ્તવમાં એક ભજન છે. તમારો ને મારો ભગવાન નાતો હજારો વર્ષો, લાખો કરોડો વર્ષોનો છે. એટલા માટે ગીતામાં લખેલું છે, મમૈવાંશો જીવ લોકે જીવ ભૂતા સનાતન.
આપણે બધા કોના અંશ છીએ, કોના દીકરા છીએ? ભગવાનના. ભગવાન અંશ છે ને આપણે બધા અંશી છીએ. એટલે સાહેબ મહાપ્રભુજીના પણ શબ્દ સાંભળજો મારા વાલા, પ્લીઝ. મહાપ્રભુજી પણ શું કહે છે કે આપણે અહીંયા આવીએ તો કોઈ પુરુષ થઈને નહીં આવવાનું, બધાય ગોપી થઈને આવવાનું. ગોપી થઈને આવશો તો જ ભગવાન તમારો ને મારો સ્વીકાર કરશે. જો પુરુષ થઈને આવ્યા તો કોઈ દી ભગવાનની પાસે પ્રવેશ મળશે નહીં. એટલે ગોપી મધુરા, ભગવાનને ગોપી બહુ ગમે છે, ગાયો બહુ ગમે છે, ગીતા બહુ ગમે છે. જે ગમે છે એ ભગવાન પોતાની પાસે રાખે છે, કાયમ માટે રાખે છે. ભાગવતની કથા જો સાહેબ, લખેલું છે, ભગવાને બલિરાજાને કીધું, હે બલિરાજા, ત્રણ ડગલા પૃથ્વી આપો. બલિરાજાએ કીધું, તમને માંગતા નથી આવડતું, બીજું માગી લો અથવા વધારે માગી લો. તો કીધું નહીં, ત્રણ ડગલા જ આપો. અને પછી તો ભગવાને કીધું, બલિરાજાએ કીધું ઠીક છે, કીધું એમ નહીં, સંકલ્પ કરાવો. સંકલ્પ વગર કોઈ દી દાન દેવાય નહીં ને લેવાય નહીં, નકર બંને મુસીબતમાં આવી જાય હો.